કચ્છના એકલધામના મહંત દેવનાથ બાપુએ હિન્દુ સંગઠનની સ્થાપના કરી છે. ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજી રાષ્ટ્રીય હિન્દુ સંઘ નામના સંગઠનની જાહેરાત કરી છે. આ સંગઠન આખા ભારત વર્ષમાં હિન્દુ સમાજ માટે કાર્ય કરશે. સૌથી પ્રથમ ગુજરાતમાં અને આગામી દિવસોમાં સંગઠનની રચના કરવામાં આવશે. હિન્દુ સમાજને સંગઠિત કરવાના ઉદ્દેશ્ય સાથે રાષ્ટ્રીય હિન્દુ સંઘની સ્થાપના કરવામાં આવી છે. હિન્દુ રાષ્ટ્ર, ગૌહત્યા, લવ જેહાદ જેવા મુદ્દા પર રાષ્ટ્રીય હિન્દુ સંગઠન કામ કરશે.
રાષ્ટ્રીય હિન્દુ સંઘ કરીને અમે એક સંસ્થા બનાવી છે. એક બિન રાજકીય એક સંગઠન બનાવ્યો છે અને એ સંગઠન લવ જિહાદ ઉપર કામ કરશે. ગૌ હત્યા થાય છે, ગૌ હત્યા કેવી રીતે બંધ થાય અને ગાયોનું કેવી રીતે સંવર્ધન થાય એ ઉપર કામ કરશે અને સાથે સાથે દરેક વ્યક્તિની અંદર રાષ્ટ્રવાદ જાગે અને રાષ્ટ્રને સમર્પિત વ્યક્તિ થઈ જાય એ ભાવના અને એ હેતુથી કામ કરશે. આ ચોક્કસ આ સંગઠનનો ગુજરાતની સમગ્ર ભારતની અંદર કાર્યક્ષેત્ર રહેશે. અમે પહેલી શરૂઆત અહીંયા ગુજરાતથી કરીએ છીએ અને અમને વિશ્વાસ છે, અમને શ્રદ્ધા છે કે આ અમે સંગઠન એક શુદ્ધ હેતુથી હિન્દુ સમાજને સંરક્ષણ માટે, હિન્દુ સમાજની અંદર જાગૃતિ આવે અને લવ જિહાદ બંધ થાય, ગૌ હત્યા બંધ થાય, એના માટે અમે આ જો સંગઠન બનાવ્યો છે અને એ શુદ્ધ ભાવનાથી બનાવ્યો છે, શુદ્ધ ભાવનાથી બનાવ્યો છે. અમને વિશ્વાસ છે કે ગુજરાત અને સમગ્ર ભારતની અંદર ધીરે ધીરે એ બધો પોતાનું કામ કરતો થશે. ચોક્કસ જે લવ જિહાદની ઘટના બને છે એને કેવી રીતે, જેને દીકરી સાથે ઘટના ઘટે એને કેવી રીતે ન્યાય મળે અને જે એનો ષડયંત્રકારી છે એને કેવી રીતે સખ્તમાં સખ્ત સજા મળે એ હેતુથી અમારો આ સંગઠન કામ કરશે અને અમે પણ કામ એમાં સાથે બધાય સમસ્ત, હું તો કામ કરવાનું, સમસ્ત હિન્દુ સમાજ, સંત સમાજ એમાં કામ કરશે. આ ચોક્કસ બહુ જરૂરિયાત છે. આપે ઘણા બધી જગ્યાએ આજે વિશ્વની અંદર જોઈ રહ્યા છો કે હિન્દુઓને માટે ખાલી ખાલી કોઈ દેશ છે તો રહેવા માટે. આજે દુનિયાના અંદર ગમે તે ઘટના ઘટે, અગર હિન્દુ ત્યાંથી ભાગે તો ક્યાં આવવાનું છે? ભારત. ભારત સિવાય બીજો એને કોઈ રાખી શકે એમ નથી. આજે ઇસ્લામિક દેશો જોશો તો ઓછામાં ઓછા 60 દેશો છે. ક્રિશ્ચિયન દેશો જોશો તો ઘણા બધા દેશો છે, એને ત્યાં બધા શરણ મળી જશે, પણ હિન્દુને ક્યાં શરણ મળશે? ખાલી ભારતની અંદર. તો ભારતની અંદર અમે કોઈને અહીંયા દેશમાંથી કાઢવા નથી માંગતા કે ભાઈ આ નીકળી જાય, પણ જો ભારત દેશ છે એ હિન્દુ સંસ્કૃતિનો દેશ છે, હિન્દુ પરંપરાનો દેશ છે, સનાતન દેશ, ધર્મનો પરંપરાનો દેશ છે. એટલે આ દેશને જરૂરી છે અને અતિ જરૂરી છે કે હિન્દુ રાષ્ટ્ર બને.